એકતા અને ઉર્ધ્વગામિતા માટે આજે મોટા ભાગના સમાજો એકરૂપ બની રહ્યા છે, ત્યારે SABARKANTHAના 5 તાલુકાઓમાં વસતો ચૌધરી સમાજ પણ હવે સામાજિક બદલાવોની સાથોસાથ વિવિધ રીત રિવાજોમાં જરૂરિયાત મુજબ ફેરફાર કરી અન્ય સમાજ માટે પાયાની ભૂમિકા ભજવી રહ્યો છે. SABARKANTHA તેમજ અરવલ્લી જિલ્લાના 5 તાલુકાઓમાં વસતો ચૌધરી સમાજ પહેલીવાર એક મંચ ઉપર આવ્યો છે, જેના પગલે 31મી જાન્યુઆરીએ સમાજનો પ્રથમ સમૂહ લગ્ન ઉત્સવ કર્યા બાદ હવે વિવિધ રીત રિવાજોમાં પણ જરૂરિયાત મુજબના ફેરફાર કરવા એકમત બન્યો છે. જે અંતર્ગત આગામી 30મી મેથી 42 સમાજના ચૌધરી સમાજ વિવિધ રીત રિવાજ મામલે લગ્ન સમિતિથી અસ્તિત્વમાં આવેલા સંગઠનને તમામ ગામડાઓમાં રૂબરૂ મુલાકાત કરી વિવિધ સૂચનો મંગાવ્યા બાદ હવે સામાજિક રીતે એકમત હોય તેવા ગામડાઓના રીત રિવાજ અને સામાજિક પરંપરાઓને એકમત બનાવવાનો પ્રયાસ કર્યો છે. આગામી સમયમાં નાના મોટા બદલાવોની સમીક્ષા કરી તમામ ગામડાઓ સુધી ફરી એકવાર લેખિત બંધારણ પહોંચતું કરશે. જોકે SABARKANTHA જિલ્લામાં સામાજિક બંધારણ આજ દિન સુધી સમગ્ર ચૌધરી સમાજ માટે અસ્તિત્વમાં ન હતું, ત્યારે આગામી 30 મેથી અમલી થનારું બંધારણ સમગ્ર ચૌધરી સમાજ માટે ખૂબ મોટું પરિવર્તન લાવનાર બની રહે તેમ છે. ત્યારે આ મામલે 42 AAJNA Chaudhary Patidar IDER પ્રદેશ દ્વારા આગામી સમયમાં યુવા સંમેલન કર્યા બાદ સમાજના છેવાડાના ઘર સુધી લેખિત બંધારણ આપવાનું આયોજન થઈ રહ્યું છે, જે થકી આગામી સમયમાં ચૌધરી સમાજ વધુ એકવાર પ્રગતિના પંથે ચડે તો નવાઈ નહીં.
શ્રી 42 ગોર વડના પાટીદાર સમાજ ઘણા બધા વર્ષો પછી પ્રથમ સમૂહ લગ્ન કર્યું. 31/1/2023ના રોજ પ્રથમ સમૂહ લગ્ન સંપૂર્ણ સફળ થયા. ત્યાર પછી અને સામાજિક બેઠકે મહિલાઓની એક બેઠક કાનપુર વાડી ખાતે બોલાવી અને ત્યાં સામાજિક બાબતોની ચર્ચા થઈ. દરેક ગામે ગામે અલગ અલગ મિટિંગો કરી અને સામાજિક સાહજિક બદલાવ લાવવા માટે દરેકને ત્યાં જૂના રીત રિવાજો શું ચાલી રહ્યા છે અને અત્યારે શું સમય પ્રમાણે ફેરફાર કરવા જોઈએ તેના બદલાવ માટે 30/5/2023ના રોજ આખો એક બદલાવ માટે સમાજ એક તરફ જઈ રહ્યો છે. સમાજનું એક બંધારણ સરસ માળખું એક તૈયાર થઈ રહ્યું છે. એની વચ્ચે વાત કરીએ તો 20/5/2023 યુવાન યુવતીઓ, 25 વર્ષની યુવાન યુવતીઓ, આપણો ધર્મ શું છે, આપણું કામ શું છે, કઈ તરફ આપણો ધર્મ જઈ રહ્યો છે, એ એના અનુસંધાને એક સરસ કાનપુર ખાતે બેઠકનું બી આયોજન કરી રહ્યું છે.
એટલે 30/5/2023ના રોજ સામાજિક સાહજિક બદલાવની વાતમાં એક સમાજ એક આખા એકરૂપ થાય અને એક સાથે દરેકને ઘેરે સામાજિક નિયમોના દરેકને ઘેર પહોંચે અને એક સાથે અમલવારી થાય, સમાજ આગળ આવે, ઉન્નતિ તરફ જાય, એ તરફનો ભગીરથ પ્રયાસ દરેક યુવાન, દરેક કોર ટીમ સમગ્રના સહયોગથી થઈ રહ્યો છે અને એ સંપૂર્ણ અમે સફળ જઈશું.